આ બે જણા બુદ્ધિ વગરનો ખબર પડે છે, હાવ સાથે ખેતરોનું કામ કરે છે અને આને છે તે બે જણા આખો દાડો ગામમાં ફરે જ છે, કશી ખબર નહીં પડતી. બસ સરપંચ બન્યા છે તે ગામનો દોડિયો લઈને ફરે જ છે. ખેતરમાં હાવનો ખેતર સાફ થઈ ગયો અને બધા વાવેતર માટે તૈયારીઓ કરી દીધી અને આને તો શું તે ગામમાં આખો દાડો ફરે જ છે. ખેતરમાં આ બધું કશું સાફ તો કરી નહીં, આરો એમ ના એમ છે. હવે શું કરવાનું? હું આવવાનો તો કંટાળી જ જઈશું. આ લોકોનો આદમી ખરા ને તે બધું ખેતરમાં કમ્પ્લીટ કામ કરી દી. અરે છે તે આખો દાડો બસ મારે તો અનાઈ જવાનું છે, મારે તો અનાઈ કંકોત્રી છે, અનાઈ જમવા જવાનું છે. ઓનું હું કરવું? મારે બસ મજૂરી કરી કરીને ઓવન ખવડાવવાનું અને જ્યારે જરૂર પડે ને કેટલા પૈસા પડે છે ઘરમાં, કેટલા પડે છે, આ લઈ સીધા વાપરીએ, બીજું કશું કરવું નહીં ઓવન. અને એનો ઈવન હંગાતીઓનો બોનિયો એવો રખડેલ થઈ ગયો છે તે એ ઘેર ઊભો નહીં રહેતો. આ ઉપરે મારા મામાને હંગાત જાઉં છું, બસ એ આખો દાડો હંગાત રખડ રખડ કરે.
ભણા, મારા અંગાથી તો તારે મજા આવી જાય છે. ચોલ્લો એક જણા કરવાનો, ખાવાનું બે જણો.
અરે પાલવા મામા બે જણા ખાવાનું ભલે એકસો ને એક રૂપિયો ચોલ્લો કરીએ પણ હાટા એક ડીશ પચાસ રૂપિયામાં જ પડાક.
આ ગવા હંગાથી શીલ નહીં પી જતો.
અરે મારે હમણાં મજા છે, હમણાં આવીને આવી કંકુતરીઓ આવે જ હોય ને તો સારું રે.
એકેય દારો ખાલી નહીં, ખાલી ત્રણ દારા જ ગેપ આવે છે. આ વેચી બે હારે ને એટલે ત્રણ દારા જ ઘેર ખાવું પડશે.
આ વેચીન કે વચ્ચે તું શું આવ્યો? અમારા ખાવાનો સમય આખો બદલાઈ રહ્યો પાછો ત્રણ દાડામાં તો.
પણ ભણા, પેલા ટીપલાઈ આપણને કંકુતરી નહીં મેલી, ન શિકાર હું ડખો છે?
આપણે ના કહેવાય કે તું કંકુતરી મેલ.
આ ટીપલાણીથી કંકુતરી છે નહીં આવી ખબર છે?
હા,
તે દાર પાવતીમાં ખરો ને સહી નથી કરી ને ડખો કર્યો તો એમાં નહીં આવી, પણ આ વખત ભેગો થાય ને એટલે કહી દેવું પડશે કંકુતરી છે નહીં મેલી. અને આ વખત પાવતી કઢાવવા આવવાનું ચારસો થતા હોય તો સીધા છસો કરી દેવાના, એટલે ખબર પડે ને કંકુતરી મેલી નહીં ને એટલે એને ખબર પડે કે આ કેટલું નુકસાન થાય છે.
એમનામ તો તાનીને ખબર ના પડે કે
આ ઇનામ બધા નહીં આવી મેલી જતા.
અરે આખા ગામના કેટલી કંકુતરીઓ મેળી જાય છે. ગામમાં જેના વિવાહ હોય ને કંકુતરી આવી જ હોય.
તું ચિંતા કરે, ટીપલો આ વખત પંચાયતમાં આવશે એટલે એની દવા કઈ જ નાખવાની છે.
બસો ચઢાઈ દ્યો જમવાના કરીને.
બોલે બોલે તે ખાધું કે નહીં?
હા મમ્મી ખાધું?
મેં તો ના તમાર વગર ખાઈ લીધું, હું ખાય?
આમાં અમારી હું કઈ ચિંતા કરે છે?
ચમ હું ખાય?
તને શી ખબર નહીં અમાર ઘર નૂતરું હોય છે.
હું તો કીધું રોધીને મેલ્યું છે, તમે ખો પછી હું ખાઉં છું.
અલે મારા અલે
અમારા ખાવાની મમ્મી ચિંતા નહીં કરવાની. આખા ગામમાં વિવાહ એટલા છે, ગમે તેની ગમે તેની કંકુતરી આવેલી હોય, અમારે બે જણા જમવા
હા
એટલે તમે ખાઈ
જવાનું જ હોય.
અલ્યા ગામનો સરપંચ ગમે તે મોડવો હોય, મારા કંકુતરી હોય.
મોહનથાળ તો સોય જો, પણ બેઠા બેઠા બબે વાટકીઓ લઈ રસ પીવું છે કોઈ ઉનાળાનો.
બસ બસ એને ખાવાની હો રાખો, બીજી હેતરામાં કશી હો નહીં રાખવી તમારે તો.
અમે પસ
તું બે જ બીજોની પંચાયત નહીં કરવી. સોની મોની અમારી ખાવાની ચિંતા કર્યા કે તારા જમીન લેવાનો ટાઈમ થાય.
એટલે
અને હું તો એમ કહું રાતનું એ બનાવતી ના, ગુપ્તા નહીં જવાનું છે.
હા જો અત્યારે ખાઈ રહ્યા, હજી પાછો રાતનો જમણવાર પેલા ભૂપતાની કી બાકી છે.
એટલે હું
તારી મમ્મીને કહી દે આપડે તૈન જ દારા રોધવાનું, પેલો વેચી બેહેન એટલે તૈન દારા.
ઓવા વેચી વખત ખરા ને લગન બધો બનશે એટલે ત્રણ દાડા ઘેર ખાવું પાછા તમારા હંગાત બેસ્યું.
એ સોના મોના ખાવાની વાતો કર્યા વગર પેલા હેતર સાફ કરો બરો.
હેતરમાં શું જાપ કરવાના?
હજી વરસાદની વાર છે, અત્યારથી સાફ કરીને શું કરવાનું?
ઓમ જોવા લોકોના હેતર સાફ કરીને સેવા તૈયાર કરે.
લોકોને વાદે આપણે નહીં રહેવાનું.
લોક તો નરવું સત્ય સાફ કરે જાય, આપણે બી આમ ફરવાનું નહીં.
તમે તો ફરેમાં જ રહેશો, શું કર્યું છે તાને?
તાણે પછી અત્યારે ખાવાની ને એ હોર રાખવાની, કોકના બી આમ આપવું જવું એ હોર રાખવાની પેલી.
એ બધું જવા દે ભણા કે હેતરનું તારા હાથ આપવાનું, ગામનું મારા હાથ આપવાનું.
તમે સોના મોના એકન બરો સાફ કરી આવો, હું તો કેવું છું. હાવ તને હાડો વાઈ દે, પછી આપણે પહાણ વાવવાનું પછી.
આ હાડા વાઈને બધા ભૂલા પડે છે ભણા.
અરે હો ભૂલા પર પછી પહાણ વાઈ એટલે કોઈ થતું નથી કે મારે તો કોઈ ના થયું. પછી છોટી થાય એ તો મેં મજૂરો કરવો પડે વહેલું વાઈન.
ભણા આપણે ચિંતા કરવી નહીં, બધા ખરા ને વહેલા વહેલા વાઈન વરસાદ આવે એટલે બધું બગડતું નહીં.
અને વરસાદ નહીં આવતો ને તે પાછો મહિનો ખેંચાઈ જાય છે.
અને આપણા ગામના તો બધા ગોડા છે, વહેલા વહેલા હેતર સાફ કરી તપી તપી હેતર જેવું થાય લે.
પેલા વરસાદ પૂંખી દઈશ અને પછી મહિનો વરસાદ નહીં આવતો તે હુકાઈને બધું સાફ થઈ જાય છે. ખોટું વહેલા વહેલા ના વવાય.
એની શોપ એની શોપ પત્તર ફારે છે, સોના મોના કપા નહીં વાવવાના.
અલ્યા ગામમાં કોકના જમવા ના જોતું લે ભણા, મેણો કના ખાવાનો કે ગામનો સરપંચ થઈને હજી જમવા નહીં આવતા.
બસ બસ ખાવાની હો રાખો, આ ઘરની કોઈ ચિંતા જેવું છે કે નહીં તો તો
અમે કપાસ વાવવા છે કવાઈએ છીએ મોહનથાળ ખાઈ શાંતિથી.
એમ
કપા નહીં બાપા ભણા, મગ વાઈ દેવાના છે. હું તો શીરોન મગ ખાવા થાય કે
બસ ખાવાની ચિંતા હોય છે તમને.
તેના તો મગવાઈ દઈએ બધા.
એમનામ આવશે બધું જીન બી
હેતર સાફ કરવા હોય તારા પછી બખારો ના કરતી હો
હવે સાફ કરી દેવાના જ છે કે એ સોના મોના બધો હિત હું તો કેવું સાફ કરી દો.
ભણા. આજ તો ના હોય તો હેરજે હેતરમાં એ જફા કાઢી નાખશે હેર.
અને સે
એને રોજ આ હું મેણો
આખો દાડો
પેલો ઈંડો વાળું
ખાવાનો,
એટલો વાળો બધો સાફ કરવાનો હું.
બીજું કોઈ નહીં. આ હેતરનું બોનું છે, આપણે એનું જો લઈ નહીં જતા ને એમાં રીસે બરે છે,
આ રસ તમે પીવો છો, રીહ ઈવન આવે છે. હેડજો લઈ લો પેટી બેટી હળગાઈ દઈએ ઈંડો બેંડો.
બીજું કોઈ નહીં. આ તો બધું સાફ કરી નાખીએ એટલે પછી તો જફા નહીં કરે કા
તાણ હું હવ પછી જવાનું પાછા વિવામાં.
ના. ગામમાં કોઈ નહીં તારવાનું નહીં, પણ આ કંકુતરી આવી નહીં કે આપણે પહોંચી જવાનું કે.
હું કાલ આજે ખાવા પેલા જવાનું, હાથ ગણું લખાઈને ઘેર.
ભાઈ જલ્દી લેતા આવો કલાક હેડો. પેલા એરંડા બારી કૂટી, જલ્દી બારી કૂટી પછી ટ્રેક્ટર બોલાવીએ ના હોય તો શેરાઈ દેવડાવીએ.
ના ફેરવડાવી દઈએ.
હું તો વાઈ દેવું છે.
હા હા ના કપા હવાઈ દેવા છે. આવો તો બે જણા ભેગી જ મજૂરી કરીએ.
તે ભેગી જ કરવાની મજૂરી, ભેગી જ કરવાની.
તાણ પછી હું એકલો મથું એના કરતા તું અહીંયા ચોક મજૂરી જાય એના કરતા મારાય કરાવું શું વાંધો છે?
જો ભેગી મજૂરી કરીએ ને, એકાદો આગો પાછો જવું હોય તમારે બહાર, તમારે હારી જવું હોય તો વાંધો ના આવે કે.
હા તાણ ના એટલા
એ તો હું બધું હોય ખેતી પાણી વારે બધું કરે છે એમ તો
હા અમાય કપા હવાઈએ ના હોય તો પેલી વરિયાળી વાળું રહ્યું ને એમાંય કપાસ કરી દઈએ.
તે કશો વાંધો નહીં.
તાણ
આપડે શું કરવું છે પછી?
હા
કપા વેણવો જ છે કે?
હા આપણે હે ને વરસાદ પેલો આ હેતર સાફ કરી દેવું પડે. ઘણા માણસો તો રહ્યા ને વરસાદ પડે એટલે સાફ કરવા આવે.
હા હા, એવું કરે ગણાવું કરે ખબર? વર હાથ થઈ જાય પછી કદાચ લઈને હંગરેતા ગોદવા નીકળે છે.
અમે એ હંગરેતા ગોડી શું કરવાના?
અને અને પછી મોય આરો થઈ ગયો હોય વાવ એટલે આખું વરે માથા પર કશું થાય ના.
અને અરે છે ને આપણો વરસાદ આવ્યા પેલા શેરાઈ જઈને તપ્પા મેલ દેવા એટલે જોરદાર કપા થયું.
અરે આપણે તો હેતર બધો ચકાચક જ રમે જોજો. અને જીવનભાઈ હું કહેતો ખબર, અમુક હું તો કહેવું અમુક કશું કરવું નહીં, શાંતિથી ઊંધું ગાલીને બસ મજૂરી જ કરવી.
હા
અમુક તો આપણા બેના ચાર હાથ થઈ ગયા છે,
હા એટલે જ કહું છું કીધું ઓમાંય કપાસ પેલામાંય કપાસ કરી દેવા છે.
કશો વાંધો નહીં. આ બધું ઘણામી ડખલા ગામમાં કર્યા તે આપણા ઘરની પથ્થરની ફરજ આવી અત્યારે કેટલા આગળ નીકળી જાય. આ બધું ઘર પાછળ લાવવામાં મારો હાથ છે ભાઈ હો.
પણ તારો હાથ છે વહેલા સુધરી વહેલા સુધરી ગયું હોત તો કોયલ તો કન જોત હવે ના હોત.
તવન મેં આગળ વધવા નહીં દીધા. હું લોકોના વાતે સડે કેવું માનતો જ ના, ઘરના મને શીખ આલતા છો માનતો કદી ના ગમતું મને.
તું તો સડાવા વાળા સરાઈ જતા રહ્યું.
પણ અમુક મને પોતે ફોન થયું ને એટલે અમુક ખબર પડી જાત
અમુક ફોન થયું એટલા આયા.
આ જાતે ઠોકર વાગી તને ખબર પડી.
હાલ લાવો હેડો કલ્લો. અમે
એમના એમ બધું મેં તો ખોઈ નાખ્યું છે. નકર મારે હું નતું ઘણું હતું,
ગણવું હતું પણ શું કરવાનું કયો, બધું ખોઈ નાખ્યું ને વાપરી નાખ્યું, કશું મેલ્યું?
પણ ઉડારી મેલ્યું, કશું મેલ્યું નહીં. લોકોને ખરાબ કરવામાં કરાવવામાં
જે મજૂરી કરી હતી બીજો ખરાબ કરવા જ્યાં તમે ખરાબ થઈ ગયા છો.
વાત સાચી. કોઈનું ખરાબ વિચારાય ના, નકર ભગવાન આપણું જ ખરાબ કરે. ટ્રેક્ટર વાળાને કહી દેજો એટલે જલ્દી પછી ફેરવાઈ જાય હોદના પુણ્યનો હો.
ના ના હોદના બોલાવી દેવો છે, આજે તો શેરાઈ દેવું છે, બધું પટી ગયું છે કામકાજ.
અને હોદના હું આજે આમ બેહું નહીં, હોદના પૂરે ખેતર છે અને આપણે જામ તો પેલું વરિયાળી વાળું સાફ કરી દે બરોબર.
વરિયાળી વાળું સાફ કરી જ દેવાનું છે, એ નહીં મેલવાનું આજે.
ઓવા આ જોજે લુગડો મુગડો છે આવો કોણ નાખા હોય. આ બધા જો તો કાગળ ઉડી ઉડી એ નાખી દેજો. એ બાબુ
જીવનલાલ,
ઓહો હો હો બાબુજી આવો.
દાડો અવળો ઉગ્યો હોય એવું લાગે છે.
ના ના કમ્પ્લીટ ઉગ્યો, હવારોનો આ બાજુ જ ઉગ્યો તો.
અલ્યા તમારા હૈણે ને હાથેડે બેહન મેળ આવતો નતો ને ચારના ભેગા થઈ ગયા.
બાબુજી અમુ મારો ભાઈ રહ્યો ને એ મારા ઘેર રહે ને મારા ભેગું રહેવાનું હશે આમ.
ઓહો હો હો હો, ભાઈ ભેગા થઈ ગયા,
અરે ભેગા કરી નાખ્યા.
જબર કર્યું જીવન તમે તો.
તાણ એ તો ઈવન પસ્તાવો થયો છે બાબુજી, એમને નહીં આયા હો.
તાન તકલીફ હું હતી આજ સુધી, હું હતું તે ભેગા નતા થતા?
અરે તકલીફ હોય ને હે હુર નતું માતું, આ તો ઓછા નહીં, આ ભાઈ કમાતો હતો ને એ જોયું નતું જતું હોવાનાથી.
તાણ અમુક ભાઈને શોથી સારું લાગવા માંડ્યું?
અરે ઈવાનો પસ્તાવો થયો. આ તો મને મહી નાખવાનું કાવતરો ઘણો કર્યો હોય પણ હું બચી ગયો.
ઓહો હો હો, મહી નાખવાનો કાવતરો કરે તોય તમે ભેગા થઈ ગયા.
અરે ભેગા એટલા આ બધું કાવતરો ને ખેમલાઈ પહાડ રહીને કરાવે છે.
ખેમલાય કરાયો
તાણા ખેમલાના વાદે ચડાતા રહ્યા.
તે અત્યાર સુધી તાણ એને નતું દેખાતું ખેમલાન વાદે ચડ્યા તા તે.
અમે ઈવાનો પસ્તાવો થયો છે, એમાં તો એક રોટલો ખાવા મારા ઈ ગામમાં કોઈ બેહવા નતું દેતું, કોઈ હે ને વાના પહાડ નતું આવતું.
અમુ ચોય હેડ્યો નતો, પણ અમુ હનો પસ્તાવો થયો ઓન પાછો.
ક્યાં નીકળ્યા હતા બાબુજી?
એ મને બધી ખબર પડી જાય કેટલા.
અરે મેં તો મારા ભાઈને અત્યારે સોય ઘણો આગળ હોત, મેં એટલું ખરાબ કહી નાખ્યું. હું તો આનું ભગવાન માનું હું તે અત્યારે તો હું તો જતો રહેતો હતો, તે મારો ભાઈ મને તો કાલ લેવા આવ્યો હતો કે હેર પાછો
આ તો ગોમ છોડી નાઠા તા.
એટલે એ ઊંધા ટોપાળ અમુ ખબર પડી તને?
મારી આબરૂ ખબર અમુક પરી મોજ કરતા
એમ નહીં, આ સુધી હું ઉર્દુમાં સમજાવતો તો જીવણિયા તમને બધાને.
ના બાબુજી. એ
બાબુજી સમજાય
હું
વખત
ઘણો.
કહેતો તો લ્યા ચોખ્ખું ગુજરાતીમાં કે તમે ભાઈઓ ભેગા રહો અને બીજાને આપવા દેશો નહીં, નકર તમારું પૂરું થઈ જાય બધું.
પણ તમે બોલતા હતા ને મને નતું ગમતું, કરવું ઝેર લાગતું હતું.
અને અમે ગમ્યું, અમે ગમ્યું પેલા બધું ખરાબ કરીને જતો રહ્યો એટલે ગમ્યું.
અમે બધું મારા પટી ગયું ને એટલે ખબર પડી.
તમે નાલાયક છો, શરમ વગરનો. હું તમને કહેતો હતો એ તો તમે બે ભાઈઓ હતા એ જુદા પડ્યા અને તે ખેમલાની વાત હોભળી તાણે એને તને ભરાયો કે તીને વાત જ ના હોભળી હોય. એક વખત વાત કરી તારા ભાઈ વિશે ખોટું ભરાયું, ના હોભળી હોત ને, અને બીજી વખત વાત કરી ના હોભળી હોત, ત્રીજી વખત વાત કરી ના હોભળી હોત, એટલે ખેમલો ઓટોમેટિક બંધ થઈ જોત. વોક ખેમલાનો નહીં સોમલા, વોક તારો જ
હા,
હા, મારો વોક છે, હું એ ખરાબ છું.
છે, તું જ ખરાબ છે. જીવન
હું શું કીધું કે હારો છું હું?
કહેવત નહીં કે ગોળાને ભાઈ પાણી પીવું હોય ને આપણે નદી લઈ જઈએ, ના પીવું હોય તો આપણે શું કરીએ કયો? ગમે તેટલો એને નદીમાં લઈ જઈને મોઢું ગાળીએ, એનું પાણી ના પીવું હોય તો શોથી પીવે તાણે?
ના જ પીવો કે ના પીવું હોય તો.
એટલે વોક તારો જ છે, બીજા કોઈનો નહીં.
ના ના, મારો વોક છે, હું શું ના કીધું?
અને જો અમન તો એવું કોઈ નહીં, તમે ભાઈઓ ભેગા રહો ને એ જ અમન ગમે છે, પણ તમે નાટક અંદર અંદર કરો ને પછી અમાર ઘેર કહેવા આવો.
પણ પણ અમે અમે કદી જિંદગીમાં નાટક નહીં કરું.
આના મને કહેવા હતા કે જીવણીઓ ખરો ને કે અમારું કે હોનાના દાગીના ભરેલું ડોહાનું બધું લઈ ગયો છે.
હોવા કીધું તું, કીધું તું.
અરે કહેવા હતા કે નતા આયા?
હોવા મને ખેમલા કીધું કે તારે ડોહા વખતના દાગીના, પણ અમે તો કહી દીધું, બે લાફા ઘસી દીધા.
મેં એવું કીધું તું
મુકું હોરે મિલકત બધી મારે જોઈતી જ નહીં, બધું મારા ભાઈને આલી દેવું, મારે શું કરવું?
તો પછી પહેલાથી સમજી જાવત તો આ બધા ડખા થોટ લે.
ના થોત બાબુજી,
તારા ઉપર વિશ્વાસ જતો રહ્યો, તારા ભાઈનો એ જતો રહ્યો.
ના જતો રહો.
તને શરમ આપી જોવા લોકોની વાતો હોબળામાં હોબળામાંથી તારા ભાઈનું ખરાબ કરવા બે તો મેં બધું સાંભળ્યું છે કે ખેમલો બધા ભેગા થઈ અને તમે મને પટાઈ દેવા માંગતા હતા.
બધો ષડયંત્રો કોઈ બાકી નહીં મેલ્યું. પણ
તારાથી તો દુશ્મન હારા દુશ્મન તે હોમી સાથી લડી લે, આવી રીતના પીઠ પાછળ ભાઈને પટાઈ દેવાય.
પણ મને અમુક પછતાવો છે, અમુક ખબર પડી ને.
અને ખેમલો તો મગજ વગરનો છે, એના જેવો શકુની આખા ગામમાં કોઈ નહીં.
અમુક તો મારા ભાઈને કોઈ ઓગરી કરે તો કઈરીને ખાઈ જવો, હવે હાથ ના અડાડવા દેવું.
એ શકુની ખરો ને આખા ગામમાં એને શું કર્યું છે? કોઈ ભાઈને ભાઈ ભેગો બેહવા નહીં દેતો. એને શું છે બધું ખબર છે? એને છે ને પદ લેવું છે, પદ, ગામમાં સરપંચ બનવું છે, મોટા થવું છે, આગેવાન.
મને કહેતો તો કે સર, મને કહેતો તો ખેમલો કે મિલકત તમારી અને સરપંચનું પદ મારું, આવું કહેતો તો મને
જોયું ને? અમન ખબર હોય
હા,
જીવનભાઈ.
શિવ લશ્કર શો લડાય છે બધી અમન ખબર હોય, પણ આ મોની તાણે કે મારી વાતો જો
અને તારો મારી મિલકત લેવી હતી લે.
એ વાત એટલે અમે નહીં લેવી,
જીવણીઓ સમજાણો છે. ખબર આ જીવણીઓ સમજાણો છે તે હું સમજાવતો હતો કે નતો સમજાવતો જીવન?
સમજાવતા હતા ઘણું બાબુજી.
કે જીવન કોઈ જાતનો ડખો કરવાનો નહીં, ભાઈઓના ભેગું રહેવાનું, ગામમાં હળી મળી રહેવાનું અને ખોટું કરવાનું નહીં.
અમે તો બસ મજ
સાચાનો સમય આવે એટલે સાચું થાય જ.
બાબુજી અમે કશું નહીં કરું, બસ ઊંધું ગાલીને મજૂરી મારા ભાઈના પાન કરવી હે, જે કે એમ કોમ જ કરવું, કશું કરવું નહીં.
લ્યો સારું થયું તમે બે ભાઈઓ ભેગા થઈ ગયા, અમારે કોઈ ગામમાં જફામારી કરવી ના પડી અને તમને ભેગા કરવા ના પડ્યા, તમે રાજી ખુશી થઈ ગયા ભેગા, તે સારું થયું. અમારે પેલા ખેતરમાં ટ્રેક્ટર નાખે છે ખાતર, તે જવું છે.
હા, રોણીઓ ખાતર પર એમ કે.
ઓહો હો,
હા,
ના હોય તો ભાઈ આપણે ભરાઈ દઈશું ખાતર.
તમે તાર મજૂરી કરો, હું જાઉં છું.
જીવનભાઈ ખાતર ભર્યા વગર
પણ અમે લોકોના વાદે લડવામાં ના રહેતા, શાંતિથી તમારી પ્રગતિ કરો.
અમે કદી જીવનમાં કોઈનો લાફો નહીં મેળવો મારા તો.
બાકી તમે બીજાનું વાપરશો ને તો તમે જ પોતે પાછળ પડશો.
વાત સાચી કરી,
તમે લોકોનું વાપરશો ને તો જાતે તમે પાછળ પડશો. અને નિર્ણય લેવો હોય ને તો પોતે વિચારો, શાંતિથી ઠંડા મગજથી વિચારો કે હું આ સાચું કરું છું કે ખોટું કરું છું.
વાત સાચી કરી બાબુજી.
અને રાત પડે ને એટલે ઊંઘ્યા પહેલા એક વખત ભગવાનનું નામ લઈને વિચારવાનું કે આજના દાડામાં મેં કોઈનું ખોટું તો નહીં કર્યું ને.
હા, વાત સાચી કરી.
તમારા હાથે ભગવાન કોઈનું ખોટું નહીં થવા દે.
અરે હું તો હું કેવું બાબુજી, આખો દારો રાતનો દારો એ જ વિચારતો શાનું આનું ખરાબ થાય એવું જ વિચારતો હતો,
અલ્યા તમે ખરાબ ધંધે વળો ને એટલે લોકોનું તમે ખરાબ જ કરો, પછી કોઈનું સારું ના કરી શકો.
પણ તે પાસે તો મારું જ ખરાબ થઈ ગયું.
અને જો એક વખત તમે સાચો માર્ગ પકડો ને એટલે તકલીફો તો ઘણી આવવાની તમારે, પણ શાંતિથી મેં કીધું એટલું કરવાનું. રાતે ઊંઘ્યા પહેલા એક વખત ભગવાનનું નામ લેવાનું ને વિચારવાનું કે આજના દાડામાં મેં કોઈનું ખોટું તો નહીં કર્યું ને. અને ખોટું કર્યું હોય તો એક વખત માફી માગી લેવાની, જતો કરી દેવાનો, પણ કદી કોઈનું ખોટું ના કરતા, નકા જિંદગીમાં કદી અધર નહીં આવો.
ના ના બાબુજી, વાત સાચી કરી.
લે હું જઉં છું.
વાત સાચી. આ મને જોઈ લ્યો પણ હું વાત.
એ હારું હારું, જોયું બાબુજી કેટલું કઈ ગયા, ચાર શબ્દો કીધા પણ
અરે બાબુજી એ તો મને ઘણો સમજાવતા, પણ હું આવવાની વાતો મને શું ગમતી, તારી વાતો ગમતી મને.
એ તો તમે તો ખેમલાની વસે પાડતા હતા ઈમો.
હા, વાત સાચી.
અત્યારે અમે ખોટી ઉતાવળ નહીં કરજી. આ એંડા હજી ઊભા નહીં નહીં પટી જાય તો કોઈ ભેગું
એ ખેડૂત આપણા જેવા છું આમ જોવો, પલાવ મારી મારીને મેલી દીધો છે.
અમે પણ આ શંભુરો ખરો ને બહુ ઉતાવળિયો, બહુ ઉતાવળિયો. આ ગોમ પેલા પલાવ મારી મેલ્યું છે ને, પણ તું જોજે ગોમ શેરી વાવશે. અરે
તમે હેળો ને, એ તો આપણા જેવા છે ને એ જ રહી જશે હેતર સાફ કરવા વાળા. ના આપણા તો થઈ જવા અત્યારે વહેલા.
તું ચિંતા કરે ને, આપણે ઉતાવળ કરવી નહીં. અને આ બાજુમાં જીવણીઓ વહેલા ઉઠ્યો હોય એવું લાગે છે.
જો કશું નહીં મેલ્યું સમય લાકડું એ કઈ બાબુજી
બોલે બાબુજી, ઓહો ચમ વગરા વગરા લીધો છે તમે?
કેમ ખરા તડકા નીકળ્યા છો બાબુજી?
ખાતર ભરાય છે તે ઓટો મારવા જઉં છું, બધું ઓકે કરી દીધું.
જો
આમાં આટલા રૂપિયે શું ઓટા મારવાનું આવે છે?
ખાતરે ભરાઈ ગયું.
કહી દેતા હોય તો નાખીએ તો ફેદીએ નાખ.
સરપંચ એ બધું કહી દેવા ના હોય, ગમે તે કરીએ પણ આપણે ધ્યાન ના રાખીએ ને ત્યાર સુધી મજૂર હરખું કોમ ના કરે ના કરે ના કરે.
કશું એને અમે ધ્યાન નહીં રાખતા, નહીં પાકતું. વાઈ જતા ને એરંડા તારના આજ ગોડવા આયા છીએ બે જણ. પૂછો કઢાવાય મુનો તો આવ્યો પણ છેલ્લા થયા એરંડા દોઢ કોથળો જ
દોઢ કોથળો
હા, ગામમાં નંબર કહેવાય દોઢ કોથળો એટલે તો.
કઢાઈ લીધા ને.
એવું નતું બાબુજી, એવું વાતાવરણ અનુકૂળ ના આવ્યું
સમ અમાર ચાલી કોથળા ત્યાં ને વાતાવરણ નતું ને
ના. કને પાર્યા કને પાર્યા? અમે હમણાં ચાલી કીધા તો ના મની જાત
કશું નહીં. એ રહ્યું બિલ હેડો બતાવું.
છેલ્લા કોથળા છે બાબુ તમાર?
ચાલી કોથળા એંડા કાલે ટ્રેક્ટર ભરીને મોકલ્યું.
ઓહો જો
થશી પોણા. એટલે આ વખત આપણે થોડા લેટ પડ્યા હતા ને એમાં.
કોણ નહીં,
બીજી વાત જવા દો સરપંચ, ગામમાં વિવાદ ધમધોકાટ હેડે છે.
એક જ ધારો રજા નહીં પૂછો ભણાને, બધાને નૂતરું હોય છે.
હું એ હું એ બધા જઉં છું પાછો, એવું નહીં કોમ કરવાનું પણ ખાવામાં જવાનું પહેલા જ નૂતરું હોય કન.
અમે તો આ ખેતરમાં આવ્યા છેલ્લો ટાઈમ થયો પણ અત્યારે સુધી ગામમાં જ ચાલુ છે.
અને બીજી વાત, લગન હેડે છે કમ્પ્લીટ અને ગામમાં શાંતિ થઈ જાય ખબર છે?
હની શાંતિ.
પેલા જીવણીઓ સોમલો બે ભેગા થઈ ગયા
ઓહો, એ તો આખા ગામનું ખબર છે, ગલ્લન વલ્લન ઓટલા બધી વાતો થાય છે.
અને ખેમલો ખરો ને એ અંગારીયો હતો, જુદો પડી ગયો, જોયો?
એ તો સમય આવે ને એટલે આખા ગામને ખબર પડે કે અંગારો કોણ છે ડફણું કોણ છે.
હા, એ ખોટું કરતો તો સરપંચ ગામમાં બધું.
પણ અમુક ખરે ને હુડી વચ્ચે હોપાડી છે ખેમાની, કોઈ બેહતું નહીં કે બેહવા દેતું એ નહીં.
ખેમાન છોય કોઈ જવા જ દેતું નહીં.
એ તો બાબુજી હવનો સમય આવે. અત્યારે ખેમો ગધેડા પાસે થઈ નીકળે તો ગધેડું પાટું મેલે
ઈવાનો સમય હોય ને એટલે ઉડે છે બરાબર ના, અને અમે ઈવાનો ખરાબ સમય આવ્યો છે.
ઉડે છે એના પડે.
હા, વો રાખવાની સરપંચ.
હારું ખેતરમાં જઈને આયા
ખેતરમાં જઈને આવ્યો ને હજી તો જઉં છું.
કશો વાંધો નહીં, અમે જઈએ છીએ.
અમારે ઈંડા ગોડવા જઈએ છીએ,
આજ તો ગોડી નાખવાનું સાફ કરી નાખવું છે.
અને હોભળો, કોઈ ડખલો ના થવો જો હો ગમો.
અમે શું કે ડખો કરીએ?
આપણા નહીં કરવાનો.
અમે તો મંડપ પાડીએ છીએ ને પ્રેમથી પોકી જઈએ. ભણો બે ગવા હંગાતી સિલે પી જાય છે.
હા રેડો, હું જઉં.
શાંતિથી જમીન નીકળી જવાનું હોલ ખાઈને. જો
જીવણીઓને ખેતરમાં હતા.
ઓવે.
જો આ જીવનને નહીં જપવું.
પણ આ જીવણીઓને બહુ ઉતાવળ્યો, જીવણીઓ ખરો પાછો બહુ ઉતાવળ્યો.
અને અમો પાછો પેલો સોમલો ટોપી આવે છે કા, એટલે બે જણા કામ કરી દે.
એટલે ભણા હાથ ઉકલા દોઢ કોથરો જ એના થયા આપડે.
તાને મોમાં દોઢ કોથળો જ છે.
હું તો એમ કઉ છું આ તો ચોલ્લામાં જ પૂરા થઈ જાય લે. આ વાત કરીને મને એવી વાત બીજા ગામમાં કોઈને ગલ્લા કે ઓટલા કહેતો ના કે સરપંચનો દોઢ કોથરો એરંડા ત્યાં આબરૂ મારી જાય અમર, ખબર નહીં પડતી.
એ જાય જ કે ખેતરમાં જોવા આપવું નહીં, આખો દાડો ફર ફર કરવું છે. અને કેવા છે ઈંડા દોઢ વીઘો, દોઢ વીઘાના દોઢ કોથળો બરાબર છે. માર મમ્મી કશું નાખી એમ કઈ વાર ખબર છે કે ગમે તેમ કહેવાય પણ આરા ખેતરમાં જોવા તો જવાના નહીં.
પણ ભણા હું એવી ખેતી કરવી છે ને ગામમાં નંબર વન લેવો છે. તું જો
હું એવી જ કરી છે કે કાળજી આલી નહીં એટલે વાત થાય કઈ ના. જો જો
વાત તો સાચી કરી ભણા, દોઢ દોઢ કોથળા ઉપર એક કિલો થયા તો નહીં જોવાય હો.
અરે બિયારણ શોથી લાયા હતા? આ એંડા જો, પેલા બે ત્રણ એંડા જો. જો
એરંડાનું ભેગું બીજું શું ઉગી ગયું છે? આ એમાં ઓછા થયા લાગે છે.
આ આ બિયારણ એવું આવ્યું છે ને પેલું ગંધાતું એને નીકળ્યું છે.
વાત સાચી કરી, પણ આ તારી મમ્મીને ધ્યાન નહીં આલી હો ખેતીમાં.
તમે ધોન નહીં આલ્યું. એરા આ બધા હેતરે શું ફર
અલે આમ મારા ખેતીની ધ્યાન આલવી કે ગોમની ધ્યાન આલવી?
આમાં કોમની ઓછી આલો, શેતીમાં ધોન આલો વધારે. ના તો ભેગા કરજો.
બોલે હજી ઘોડે આગળ છોકર ભેગા કરે કજારી તો લાયા નહીં.
તો હું લઈને હેડે આયા.
હું વળી કીધું ભૂઈ પડી ગયા છે તો ભેગા વેણી વેણી કઈ નાખશું.
આ શું ભૂઈ પડ્યા છે? હજી તો લીલા છે મોય.
આ બાજુમાં જો કે પેલા બે જણ પાછા સોયલા બેહી રહ્યા લે.
ના તો જતાવજે થેલા કે કજાળી હતી
ના તો આટલું પછી ભેગું કરીને બારી કુટીને જતા રહીએ.
ના, હું ઊભા થઈને બારિશ કુટે હરજો.
એટલે જીવણિયા ખરા તરકા મોદા પડશે.
આવ
શું કરવા આવ્યા છો અત્યારે?
અમે તો આ નહીં દેખાતું એરંડા બાળવા આવ્યા છીએ.
બારવા હતા, ઢગલા હતા ને તે.
આનું શું ભાઈ, આ જોજે એંડાના માલિક આયા રે, સરપંચ ગોમના.
હા,
જો
સરપંચ સોમાં વાબન નહીં કું તમારે
ચમ વાબબાન નહીં લે?
એમને આ તો કીધું.
વાબબાન તો સચ કર્યા એરંડા પટી જાય વાવશું કે થોડું તાર પડતર પડી મેલશું અમે.
અમે હું તો એવું કહું છું, આ હેતરમાં આળો ઉગે છે ને નરવું કરવા રાખો, બીજોનો હેતર બગાડો છો યાર.
એટલે બીજો ના હેતર છે રીતના બગડેલા જીવણિયા?
આ બધો
મારા હેતરમાં ગમે તે જ ના ઉગે. આ તારા હેતરમાં શેઠા કરી ઉજો.
તમારે
હું તને કીધું કીધું કે શું?
ત્યાં કર્યું તમને હું નારા,
જીવણિયા બીજો ઉગારો હારો હેતરમાં, પણ આકરીયો ખોટો. પેલી કહેવત નહીં, હેતરમાં આકરીયો ઉગવા ના જોવા, ખબર નહીં પડતી?
પણ હેતરમાં નહીં તો હેઠા છે, પણ આરો રહ્યો ને
તો પછી કજારી લાઈન ગોડી નહીં નખાતું.
એ તો ગોડી નાખ્યું.
પણ સરપંચ આમાં શું થાય ખબર?
અલે ઈ કરવું છે કાલ મારા હેતરમાં ઉગો આકરીયો.
એમ નહીં, ચોમામાં વરસાદ આવશે ને તમારા બિયારણ ખરું બીજા ખેતરમાં છે.
અરે બીજા હેતરમાં જાય તો ચાલે, પણ આપણા હેતરમાં બધું ખાતર ખાઈ જાય નું.
એટલે હું
તમે ના હોય તો ગોડે ના ખાવા બધો આળો
એટલે તું કી મારા હેતરમાં કરવાનું? એટલે બિયારણ હું નાખી જો.
કર તો પછી વેચી મારો ના હોય તો
હો લેવી છે એમ કે જીવણિયા એ તો વાતો સોદના તારે જમીનને તો વાત તારે વેચવી છે કે હો કરી આવું જ્યાં લઈ લઉં.
અમાર તો નહીં લેવી. મારે એવું કા વેચો, નહીં વેચવાની હો.
નહીં, અમાર તો નહીં વેચવા દે.
તો પછી તારા હેતરની વારસ કે લોકોના વાદે નહીં રહેવાનું, આપણે સાફ થાય છે.
એટલે શાણ થ.
અમુક આ હે ને ગોમની પંચાયત કરવા રહીશ, ઓય હેતરમાં જોવા આવતા એને ખબર પડે કે
ઘેર બે રહો એટલે સાફ થઈ જાય.
એ જીવનલાલ કજાળી લાયા હતા?
શું થાય છે. અમે એવું કે કદાચ લાવી લે પાવડો, અમે એવું કા લાવીએ?
પાવડો નહીં લાયા.
એટલે તમે નહીં રાખતા?
એટલે શેમને ગોડવાનું નતું તમારે લઈને ના આવવું પડે?
અમાર ગોડેલા હતા
અમે તો બારવા આવ્યા છીએ ગોડેલા.
હા તો નરવા થઈ જાવ તો બધા તા ગોડી નાખો.
જો
કાલ બે જણ ભેગા થઈને મજૂરી આલી દેવું.
એટલે કોઈ અમે મજૂરી જીએ વાળા કે છીએ.
જીવણિયા પચાસ રૂપિયા વધારે લેજે, એમાં શું ફેર પડશે?
અમાર તો સો રૂપિયા વધારાનો તોય કોઈના હેતરમાં મજૂરી નહીં કરવાની.
બીજું કોઈ નહીં જીવન, કાલે અમારે ઝોનમાં જવાનું છે, તો નરવા હોય તો તમે બે જણ ગોડી નાખો.
એટલે તમે જોનમાં જો અમે ઈંડા ગોડવા આવીએ, અમારે જવાનું તાણ.
આપણે પેન સાફ કરવાનું છે વરિયાળી વાળું.
ફરજો
ઓહો આ બે હાથ હતા ચાર હાથ થયા એટલે ગરમી કેમ કરે જીવણિયા?
અરે ચાર હાથ જોજો, ગમો વટ પડશે અમુ બે જણાનો.
બીજું કોઈ નહીં, મને લાલચ તો નહીં આલી કોયલ ને.
કોઈ લાલચ નહીં આવી.
અરે મારા તો અમે કશું નહીં જોતું, એને આબો તો આવા નકર રહી ના ઘેર.
મોહર રાખજે નકા આશા આશા આખો હાડ કોરોના જાય પાછો.
નહીં કશું અમે જફાત નહીં કરવી ને એ બરી.
અમે માર ભાઈ બે હવે નક્કી કર્યો કે બધો હેતર
બીજી લાવવાનો
બીજીની સરપંચ વાત કરશો ને જાય છે ને એ જ જાય છે ને, બીજી મારે નહીં જોઈતી.
અમે મજૂરી જ કરવાની છે, બધો હેતર વાપવાનો છે.
મને લાગે છે આશા આશા ઊનની સીઝન પકવાઈ જાય જીવણીઓ.
જેણે મજૂરી કરાઈ કરાઈ કને ખાવા કરાવ્યું છે મજૂરી.
અમે એને ખાવા ના દો માર ભાઈને.
એટલે
હવે એકલા કેટલું ખાવા દો જીવણ્યા?
એટલે ખાવા જેટલી મજૂરી કરવાની ભણા, તમે હું લેવા મજૂરી કરવા આવ્યા તને જોક
તાણે તમે બે તમારે તો પંચાયત ભાઈ ઓન તો મજૂરી કરવાની જરૂર નહીં. પંચાયતમાં ચાર ઓખરા લખી દી, ઓના ચાર હજાર છે તે પોતરો કરી દે એટલે પોત હજાર.
એ જીવણિયા કણો ખોટો રૂપિયો લીધો, કનો લીધો?
ઘણા
આવી ગામમાં વાતો ના કરતો.
ઘણા લઈ જશો, મેલો શાલ મેલો
તો મારે બધું ખાવા મરે જીવન તો જે આવતું હોય કમિશન આવતું હોય કે
એ હું ખાવા મારે લે, હું ખાવા મારે?
ઈમત.
અમાર નહીં જમીન નહીં, બધું પાકે છે.
તમારે સર શું
અમે ઈંડા શીના થયા
એ તારું છે પૂછવાના? તારું પૂછ્યું મેં? તારું પૂછ્યું?
અમાર તો
હમણાં તો વી કોથરા થયા
હા, તું કોઈને હાલ દે, અમન હાલ દે.
ના, અમે એવું લેવા
તમે
અમારથી
લે.
શું કરો
કોતરા ત્યાં છે
હા
તે કોથળા
ફળી જનું હશો.
એટલે પેલી એરંડોની કોતરી એંડા બધું ભર્યું હોય તો તે થાય.
મને જીવન લાગતું નહીં કે તી કૂતરા ફોતરી સુધી ના થયા હોય.
એ બધું તારે શું પૂછવાનું હતું? તારું કામ કર ને. અને નરો હોય તો ગોળી નાખી જીવણિયા, મજૂરી લઈ દેજે ઘેર આવીને.
નહીં, આપણે પેલો હેતર સાફ કરવાનો,
અમે એવું કા મજૂરી આવીએ તમારી કાન, અમારી કાન મજૂર આવે એવા છે હોત.
આપણે તો હાડું વાળું વાપવાનું જ કરવાનું હોય.
તાણે કોના વાદે નહીં રહો આપડે.
એટલે ઉગારો કર્યો
એ લોબા લોબા હાથ કરીને શું બતાવું લે?
જો મામી
કશું તો ઉગારો કે તો બધું બીજા હેતરમાં ચોમાં અમે
એટલે બીજાને હેતરમાં લે હું અમે નાખીએ છીએ.
જે જીવન કંટાળો આવે.
પણ ગોટી નાખો કે તો કટર મારજો પલા મારો
અરે ગોડું હોય તો ગોટે ને કે પડી જ મેલ લે. તારે શું કહેવાના આવે છે? અમારે હેતરની, અમારે હેતરની તારે શું પંચાયત કરવાની આવે છે?
બીજો નો હેતર બગાડો છો. આ શિખર બાજુમાં અવાજ નથી મળે.
તે ના હોય તો પેલા ઓટો જતો રમે, ખરાબ હોય તો ગટર મારા પછી જ વાપવું પડશે.
તાણે નકા નહીં જાય બિયારણ બધું.
આ બિયારણ ખરું ના હોય તો ઘેર આવશે અને આજુબાજુ વાળા કંટાળી રહે.
ના થરજો જઈ પેલા ટટકરવાળા ભેગું થઈ આવું.
હું તો એમ કઉ છું આ ગામમાં ખાવાનું ઓછું રાખીએ હોય, મથવાનું રાખવું પડશે.
કશું ખાવા નહીં, પેલા ટટકરવાળાના હજાર રૂપિયા આલ્યા ને એટલે કટર મારી દે.
અલે તેદાર કીધું પણ કે આગળ લો સાહેબ ચૂકતો કરો, અમે એમાં લોચા છે પાછા.
તમે કીધું તું મનના પૈસા આલી દો ને, હાલતા નહીં ને અમે પાછા. હું જાઉં છું હેળો.
તારી મમ્મીને કહેવું પડશે ને, આ પેલા દોઢ કોથરો છે ને, ના હોય તો વેચી માં ને બધું ગામનું દેવું છે, ચૂકતા કરી દે કે.
અમે દોઢ કોથળામાં કેટલું પૂરું થશે તે કટર વાળાનું જ પતી જશે.
આટલા આપણું હેતર જ આવું છે, પણ આ લોકોની વાતો કર્યા રે છીએ.
જુઓ બધા સાફ કરી કરી બેસી ગયા છે. ના હોય તો હેડજો, ટટકર વાળા કહે કે કટર મારી કાલે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.